જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જવાનું છે ગાડીનું કામ કરવા માટે વિસનગર. તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ વિસનગર. તો મિત્રો, અમે નીકળ્યા છીએ. તો અમે આજે ત્રણ જણા હંગા જઈએ. એક છે અમારા પૂનમભાઈ અને વિજય. આ છે અમારા પૂનમભાઈ અને વિજયભાઈ. આજે નવરાત્ર એટલે એમને હંગાત લીધા વિસનગર. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જૂનું કેરિયર નીકળી ગયું, નવું કેરિયર લગાવવા માટે કામ ચાલુ છે વિસનગરમાં. તમે જોઈ શકો છો, કામ ચાલુ. અમારે એક સબસ્ક્રાઈબર મિત્ર આયા મળવા. અમારા સબસ્ક્રાઈબર મિત્ર આયા મને મળવા, સ્પેશિયલ ગાડી લઈને જોવા બોલે નો. બોલો, મજામાં? મજામાં? આ બધા અમારા સબસ્ક્રાઈબર મિત્ર છે.
અરે અરે કુકર જોજે, આપણે ચહેરો ભાઈ તમે જોયેલો હોય તો.
હા,
મા ફેમિલી નામ તો અભેલું હોય.
એ જ્યો ભાઈ, હાલ જ પેલી બાજુ ગયા.
કશું આપો હો, ઓફિસમાં ગાળામાં ગાડી થતી હોય તો અમારે મહેમાન કેવો કે
સાચી વાત.
એ વસ્તુ આપણે એ જ ઓફિસમાં હો ગાળામાં ગાડી થતી હોય.
આપણે જનકભાઈએ લસ્સી મંગાવી બધા માટે, તો બધા લસ્સી હા બેઠા. બેહો કે તમે યાર, બેહો કે.
પેલું પેલું પીવી ને પછી આપણે તો પીએ ને.
<laughs>
એ બધું પાવ 150
હા. તો મિત્રો, આપણો કેરિયર લાગી ગયું. બે એંગલના સપોર્ટ મારવાના બાકી, પાઇપોના કલર કોમ બાકી છે. મારે આપણે લક્ઝરી આઈના લગાવવાના આગળ. વિસનગરમાં મા ફેબ્રિકેશન બહુ સારું કામ કરે છે. તો જેના બોડી કોમ, કઠેરાનું કોમ હોય એ કરાવી શકો છો. તમને છેલ્લે એમને બતાવી દઈએ. અને લે મોબાઈલ નંબર ને બધું એમને મોબાઈલ કામ ચાલુ આપણું. પૂનમભાઈ એમનો કંટાળો આવ્યા બરાબરનો, આવીને ફસાઈ જાય એવું. <laughs> ના ના, મજા આવે ફરવાની. હું તો બ્લોગમાં બનાવી રહેજો. હજુ કલર કોમ બાકી છે, ફાઇનલ થશે એટલે તમને છેલ્લે બતાવીએ આખી ગાડી. તો બ્લોગમાં બનાવી રહેજો.
હા,
તો મિત્રો, તમે જોઈ શકો, આપણે આઈના માટે લાગે, આઈના લગાવવા માટે લક્ઝરી આઈના કહેવાય.
કરાવવાનું ચાલુ જ છે. હે ના. હે.
કોમ ચાલુ, જોઈ લો કેવા લાગે તમે મને કમેન્ટ કરજો.
થોડા થોડા કઈ પણ નખાઈ જ દેતા. કલર કરાય તો થઈ જાય, બે કુમતા લઈ લઈએ.
તો મિત્રો, આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે, ફાઇનલ કોમ બધું થઈ ગયું. હવે કલરમાં મોકલવાની છે. કલર થઈને આવશે એટલે પછી તમને બતાવું કે કેવી લાગે છે. તમે કમેન્ટ કરજો મને. જોઈ શકો છો, તમે કમેન્ટ કરજો મને. હવે આ પૂનમભાઈને બેઠા હજો. કેવી મજા આવી કયો આજ?
આજ મજા આવી ગઈ જોરદાર.
તો બ્લોગમાં બની રહેજો, હજુ કલરમાં મોકલવાની છે. તો મિત્રો, આપણે વિસનગરમાં કલરના બોડી બોડી બધું બમ કઠેરો બઠેરો બની ગયો, કલર બલર કમ્પ્લીટ થઈ ગયો. હા, તમે જોઈ શકો છો. અને કઠેરો કેવો લાગે તમને મને કમેન્ટ કરજો. તો મિત્રો, આ બ્લોગ આપણે અહીંથી સમાપ્ત કરીએ છીએ અને તમને કેરિયર લગાવ્યું કેવું લાગ્યું મને કમેન્ટ કરજો અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એ આવજો. જય માતાજી, જય મોગલ, જય શક્તિ.